પાંડેસરા વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય મહિલાની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર લક્ષ્મીબેનની લાશ ઘરની અંદરથી મળી આવી છે. મકાન બહારથી બંધ હતું. પતિ બે દિવસથી કોઈ સંપર્કમાં ન હોવાથી મહિલાની હત્યામાં તેની સંડોવણી હોવાની પોલીસ દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કર્મયોગી સોસાયટીના પ્લોટ નંબર પાંચસો સત્તાવન અઠ્ઠાવન ખાતે આવેલા રૂમમાંથી અસહ્ય દુર્ગંધ આવતા આસપાસના રહીશોએ શ્વાસ લેવા સુધી મુશ્કેલીઓ અનુભવી રહ્યા હતા. આ અસહ્ય સ્થિતિને કારણે લોકોએ પાંડેસરા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચી અને રૂમના દરવાજા ઉપર લાગેલું લોક તોડી અંદર પ્રવેશતા પલંગ ઉપર લક્ષ્મીબેનનો મૃતદેહ કોહવાયેલી હાલતમાં મળી આવ્યો હતો. હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે મહિલા પતિને છેલ્લા બે દિવસથી તેની સાથે સંપર્ક તોડ્યો હતો અને તે બંને દિવસથી ગાયબ છે. પોલીસને આશંકા છે કે પતિએ લક્ષ્મીબેનની હત્યા કર્યા બાદ ઘરની બહારથી લોક મારી અને ભાગી ગયો હશે. રહેવાસીઓએ જણાવ્યું કે પતિ અને પત્ની વચ્ચે પાછલા દિવસોમાં તણાવભર્યા સંબંધો જોવા મળ્યા હતા, જે હત્યાની શંકાને મજબૂત બનાવે છે. પોલીસે સ્થળ ઉપર તપાસ કરી જરૂરી પુરાવાઓ એકત્રિત કર્યા છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યો છે. એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે આ ઘટનામાં હત્યાની આશંકા છે, પરંતુ મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ મળ્યા બાદ જ સ્પષ્ટ થશે. તો હાલમાં પાંડેસરા પોલીસ પતિની શોધખોળ કરી રહી છે અને તે ઝડપાઈ ગયા પછી જ સમગ્ર ઘટનાની હકીકત સામે આવશે. તો આ ઘટના સ્થાનિકો માટે ઘાતક ઉદાહરણ બની રહી છે અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
पांडेसरा पुलिस स्टेशन में कर्मयोगी सोसाइटी में विभाग दो में एक डेड बॉडी मिली है महिला की। आ, दो दिन पहले उसका मर्डर मतलब मृत्यु हुआ ऐसा प्राथमिक तरीके से लगता है। शरीर पर कोई क्लियर घाव नहीं है, बॉडी काफी डिकम्पोज हुई हुई है। एफ एस एल को बुलाइए और बॉडी को पी एम के लिए भेज रहे हैं।
क्या लगता है, प्राथमिक विचार में कौन हो सकता है? उसके पति का आरोप हो रहा है।
उसका पति दो दिन से घर पे आ नहीं रहा, ऐसा हमको तहकीकात से प्राइमरी पता चला है। लेकिन जब तक उनके लड़की के लड़की के परिवार वालों मिल गए हैं, वो भी ऑन the way हैं। उनकी पूछताछ के बाद पता चलेगा कि रियल में क्या था।
यू पी का है, बिहार का रहने वाला कहाँ?
हाँ, वो बिहार का रहने वाला है।
उसके बच्चे कितने हैं गुजरात?
नहीं, अभी कुछ पता नहीं चला।